કસ્તુરબા મહાવિદ્યાલય Rajkot ખાતે બાળકોને પ્રોત્સાહિત કરવા અને તેમના સર્વાંગી વિકાસને ઉજાગર કરવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન થયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોને શારીરિક અને માનસિક રીતે મજબૂત બનાવવાનો હતો. આ અંતર્ગત વિદ્યાર્થીઓ માટે હેલ્થ માટે બેસ્ટ સાયકલના સંદેશ સાથે સ્લો સાયકલિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 400 વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિજેતાઓને સાયકલ અને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિજેતાઓને સાયકલ અને મેડલથી સન્માનિત કરવામાં આવશે. દરેક વર્ગમાંથી પ્રથમ આવનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહિત કરાશે. આ ઉપરાંત વક્તૃત્વ સ્પર્ધા અને કોથળા દોડનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્તે, મારું નામ અનીશભાઈ જયકાંતભાઈ વાધર. અત્રે કસ્તુરબા મહાવિદ્યાલયમાં ઉપસ્થિત છીએ. આ સ્કૂલ બહુ વર્ષો જૂની છે અને સરકારની ગ્રાન્ટવાળી સ્કૂલ છે અને બાલિકાઓ અત્રે ધોરણ 9, 10, 11, 12ના બાળકોનું આજે સુંદર મજાનું સ્કૂલના સાથ સહકાર, ટ્રસ્ટીના સાથ સહકાર તેમજ પ્રિન્સિપાલ શ્રી તેમજ અન્ય જે કાંઈ સર ટીચર છે એમના પ્રોત્સાહનથી બાળકોને ઉજાગર કરવા માટે એક સુંદર આયોજન કરેલ છે. ગેલેક્સી સાયકલ એજન્સી વતી અને હર્ક્યુલિસ કંપની દ્વારા પ્રાયોજિત છે. ખૂબ સારું આયોજન કરી બાળકોને મોટિવેશન કરવા માગીએ છીએ કે ભાઈ, હેલ્થની ગણતરી કરીએ તો એનો કોઈ બીજો વિકલ્પ નથી. હેલ્થ માટે બેસ્ટ બેસ્ટ વસ્તુ હોય તો સાયકલિંગ છે. સાયકલિંગના ફાયદાઓ આજની આ અહીંયા સ્લો સાયકલિંગ સ્પર્ધા યોજેલ છે, એમાં જે કોઈ ઉત્તીર્ણ થશે તેઓને ખૂબ સારી રીતે આપણે નવાજશું, એમને એક સાયકલ ગિફ્ટ આપશું, મેડલ ગિફ્ટ આપશું અને દરેક ક્લાસ વાઇઝ જે ફર્સ્ટ આવ્યા છે એમને આપણે સર્ટિફિકેટથી વધાવશું. ખૂબ સરસ મજાનું બાળકો 9, 10, 11, 12ના લોકો ખૂબ સારી રીતે સાયકલિંગ વિશે આજે આપણને માહિતગાર કરવાના છે. અને ત્યારબાદ આપણે સ્લો સાયકલિંગ બાદ વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન છે. ત્યારબાદ બાળકોનું કોથળા દોડનું આયોજન છે. સાયકલ સિવાય ઘડિયાળ પણ આપણે ઇનામ તરીકે આપવાના છીએ, જેથી બાળકોને અલગ અલગ રીતનું પ્રોત્સાહન મળે અને બાળકો ખૂબ ઉત્સાહથી ભાગ લે. એમના પરિવાર પણ આજે જે સાયકલથી ફાયદા છે એ દરેક બાળકો બોલશે ત્યારે ખ્યાલ આવશે. સૌથી પહેલાં તો કે ભાઈ, પર્યાવરણને નુકસાન થતું બચે છે, પોલ્યુશન ન થાય, ઈંધણ વગરનું વાહન છે, તો સૌથી મોટો બેનિફિટ એ છે. બીજું, લાયસન્સની જરૂર નથી. ત્રીજું કે હેલ્થ વાઇઝ ખૂબ સારું છે. સાયકલિંગ કરતા હોય એને કોઈ દી ગોઠણની કે બીજી તકલીફ ન થાય, ફિટનેસ એની વ્યવસ્થિત જળવાઈ રહે, હાર્ટને પણ સારું રહે. બીજું કે એને કોઈ દી માનસિક તકલીફ ઓછી પડે.
અત્યારે સ્કૂલના લગભગ 400 સ્ટુડન્ટ અત્યારે આમાં ભાગ લઈ અને એમને ક્લાસ વાઇઝ બધાના રિઝલ્ટ આવી ગયા છે. આજે બધી ફાઇનલ રિઝલ્ટ છે. 400 વિદ્યાર્થી આ સ્પર્ધામાં જોડાણા હતા થોડા દિવસ પહેલા, એમાંથી ફાઇનલ કરી અને ટોટલ 8 ક્લાસ છે. આઠેયમાંથી અલગ અલગ સ્ટુડન્ટ જે ફર્સ્ટ આવ્યા છે એમના વચ્ચે હવે હરીફાઈ યોજાવાની છે આજે. એટલે આજે બધું ફાઇનલ છે અને એમાં જે ઉત્તીર્ણ થાય એમને આપણે સારામાં સારી રીતે નવાજીએ અને આગળ ઉપર પણ એવું આપણે વિચારીએ કે બાળકો આ લેવલે ખૂબ આગળ વધે, જેમ સ્પર્ધામાં અત્યારે ભાગ લઈને આગળ વધે એ રીતે શૈક્ષણિક તેમજ પોતાની જિંદગીમાં પણ અલગ અલગ ક્ષેત્રમાં પણ તેઓ ખૂબ આગળ વધે એવી આપણે એમને ઈશ્વરને પ્રાર્થના કરીએ. અને આ સ્કૂલ બહુ વર્ષો જૂની છે. હું પોતે આ સ્કૂલમાં ભણી ગયો છું. 1971, 72, 73માં હું પોતે આ સ્કૂલમાં ભણી ગયો છું. ખૂબ સરસ મજાનું અહીંનું વાતાવરણ છે અને ખૂબ સારી રીતે આ લોકો ટીચરો અને પ્રિન્સિપાલ શ્રી ખૂબ સારી રીતે અમને ખૂબ સારો સપોર્ટ આપ્યો છે. આ તકે અમે અબતક સતીશભાઈ અને એમની ટીમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય જિનેન્દ્ર.